રાજકોટના ઈશ્વરિયા ગામમાં સતત ચોથા વર્ષે એક અનોખી અશ્વ રેસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર ગુજરાતમાંથી એકત્રીસ જેટલા અશ્વવીરોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં અલગ અલગ વીસ અને ચાલીસ કિલોમીટરની એન્ડ્યોરન્સ રેસનું આયોજન કરવામાં આવે છે. હવે એન્ડ્યોરન્સ રેસ એટલે કે એવી રેસ જેમાં સમયસર રેસ પૂર્ણ કરવાની હોય છે. પહેલા સ્પર્ધા પૂરી કરનાર વિજેતા નથી બનતો. આ ઉપરાંત સ્પર્ધા પૂર્ણ થયા બાદ અશ્વનું સ્વાસ્થ્ય ચકાસવામાં આવે છે અને એ મુજબ જ વિજેતા જાહેર કરવામાં આવે છે.
મારું નામ કિશોરસિંહ જાડેજા. મારું હાલાર સ્ટડ ફાર્મ નામથી મારું ફાર્મ છે અને મારું નેટિવ આમ તો જામનગર સાઈડ છે, લાલપુર જિલ્લામાં, લાલપુર તાલુકામાં અને જામનગર જિલ્લામાં, અને હાલ હું રાજકોટ નેટિવ છું. હું છેલ્લા ત્રણ વર્ષથી એન્ડ્યુરન્સ રાઇડની આયોજન કરું છું અને પહેલાં જે સ્ટાર્ટિંગમાં દસથી બાર મને છોકરા જે રાઇડિંગમાં આવતા હતા એ લોકો ભાગ લીધો હતો. આજે એકત્રીસ છોકરા એન્ડ્યુરન્સમાં ભાગ લઈ રહ્યા. આ એન્ડ્યુરન્સ રાઇડ એ એક એવા પ્રકારની ઇવેન્ટ છે કે અમારે દસ કિલો, વીસ કિલોમીટર અને ચાલીસ કિલોમીટરની બંને બે રાઇડ છે. એમાં પાર્ટિસિપેટ જે વીસ કિલોમીટર રાઇડ કરે, ચાલીસ કિલોમીટર રાઇડ કરે છે, એમને જ્યારે રાઇડ પૂરી થાય એ પછી ઘોડો સ્વસ્થ હોવો જોઈએ અને ખાસ કરીને એને કોઈ ઇન્જરી ન થવી જોઈએ અને એ પ્રકારની રાઈડ હોય છે. અને એ પછી એને ખાસ એની હાર્ટબીટ ચેક કરવામાં આવે છે. જે હાર્ટબીટ એની નોર્મલ હોવી જોઈએ, એથી ઉપર ન જાય એના માટેની આ રાઈડ છે. એટલે ઘોડા છે એ સ્વસ્થ રહે અને વ્યવસ્થિત એનું આયોજન અમે આ રીતનું કરતા હોઈએ છીએ.